ચાલુ ચોમાસાની સિઝન દરમિયાન ભાવનગર મહાનગરપાલિકા દ્વારા હાથ ધરાયેલ કાર્યો અંગેની વિસ્તૃત માહિતી કમિશનર શ્રી દ્વારા યોજાયેલ પત્રકાર પરિષદ વેળા અપાઈ હતી. પ્રસ્તુત છે આ પત્રકાર પરિષદના કેટલાક જરૂરી અંશો.
સો એટલા માટે મેં ચલો આપણે ટીમ સાથે એકવાર ચર્ચા કરીએ કે જેમ આપને અત્યારે ખબર છે કે ભાવનગરમાં જેમ આટલા બધા રોડના કામ શું છે કે ડ્રેનેજ લાઇનની ડેપ્થ એટલી હોય કે 12થી 15 ફીટ સુધીની ડેપ્થ હોય એની. એટલે અમુક રોડ એવા છે કે જે આપણે એમાં લીધેલા હોય તો એને આપણે રિસર્ફેસિંગ માટે એક મોન્સૂન કે એક સિઝન, એક ટાઈમ આપણે આપવું પડે. એને આપણે રિસર્ફેસિંગથી બહુ પ્રેઝન્ટ નથી કરી શકતા, એટલે થોડું એમને આપણે છોડવું પડે. પણ અત્યારે વીસી લઈને કીધું, માને મારા મેયર સાહેબે મારી ટીમને પણ કહી એ બધા પ્રાયોરિટીના સબ્જેક્ટ છે, એટલે બધામાં આપણે જેટલો પણ બીજા ડિપાર્ટમેન્ટનું પણ તંત્ર હોય, બધી એજન્સીને પણ કે કમ્પ્લેન્ટ આવે તો સેમ ડે એનો રિઝોલ્વ થવું જોઈએ, પ્રેક્ટિકલી ત્યાં કામ થવું જોઈએ રસ્તા ઉપર, ત્યારે એનો આપણે પબ્લિકમાં એનો સાચો રેસ્પોન્સ પણ જાય અને કામ થાય તો ખબર પણ પડે. સો ખૂબ ચેલેન્જીસ છે, પણ સાથે સાથે આપણે બધા લોકોના જે સૂચન છે, સજેશન છે અથવા જે આપણી પરિસ્થિતિ છે એને પ્રમાણે આપણે ખૂબ સારામાં સારું કામ કરવાનું ટ્રાય કરીએ છીએ. સો આપ લોકોના સહકારની અપેક્ષા છે કે આપણે જસ્ટ માન લો કે એક બે દાખલા, if not four recording હું કરતા હો તો માન લો કે મેં <clears throat> ત્રણ ન્યૂઝનો હું દાખલો આપું કે મારો ભાવનગરનો એક્સપિરિયન્સ છે. આપણને ખબર છે કે માન લો ભાઈ આપણે સિટીમાં એક જ ફ્લાયઓવર મંજૂર થયો ને એ પણ બહુ ટાઈમ થઈ ગયો એને, એ ફેઝ આપણે બધાને ખબર, મારા કરતાં આપ લોકોને વધારે ખબર છે. પણ માની લો કે મેં ન્યૂઝ જોઈ કે ભાઈ એમાં પણ અમુક પોર્શનમાં આપણે કામ બંધ કરેલું છે, તેમ છતાં સાહેબ આમાં ખાડામાં પાણી, ચલો વરસાદ થાય, કામ ચાલુ છે, બંધ કરેલું છે, તો ઓબ્વિયસલી ત્યાં કામ ચાલુ છે, પાણી ભરાયેલું જ હશે. હાલ ભાવનગર મહાનગરપાલિકામાં જે મોન્સૂનના સિઝનને ધ્યાનમાં રાખીને કે જે રીતે વરસાદ થવાથી કોઈ પણ રોડ રસ્તાનું ધોવાણ થાય, ખાડા પડે અને લોકોને તકલીફ થાય, એ બધામાંથી આપણે ઝડપથી જે પણ કોઈ ઇસ્યુ ક્રિએટ થાય તો એને આપણે રિપેર કરવા માટે, લેવલિંગ કરવા માટે કે જ્યાં not only motorable કે જ્યાં માણસ ચાલી શકે. અમે કોર્પોરેશનમાં ਇਸ પર સૂચના આપી છે તમામ તંત્રને કે આપણો રોડ એટલે કે ભાઈ જ્યાં પબ્લિક આપણે સિટીઝન પેદલ ચાલી શકે એવા રસ્તા આપણે રિપેર કરીને અથવા કોઈ જગ્યાએ ખાડા થયેલા હોય તો એ રિપેર કરવા માટે અત્યારે તમામ તંત્ર સજ્જ છે. અમે જે વિવિધ માધ્યમો છે કે અમારો પોતાના સર્વે હોય અથવા મીડિયા તરફથી આવેલા સૂચન હોય અથવા નાગરિકોની કમ્પ્લેન્ટ હોય, તમામ ઉપર ધ્યાને લઈને એ મેક્સિમમ 24 કલાકમાં જે પણ ખાડા હોય નાના એ બધાનું રિપેરિંગ થાય એ બધાની તૈયારી અમે રાખી છે. એના માટે અમે દરેક વોર્ડ વાઇઝ જુદી જુદી એજન્સી છે એની વ્યવસ્થા કરી છે કે જે વધારે મેનપાવર અમારી પાસે હોય. પછી એના સાથે સાથે બીજું પણ જે ચોમાસામાં ધ્યાન રાખવાની બાબતો છે કે જે હાઉસ ટુ હાઉસ સર્વે હોય હેલ્થની ટીમ દ્વારા એ પણ કરવામાં આવી રહ્યું છે કે કોઈ જગ્યાએ મલેરિયા, ચિકનગુનિયા અથવા ડેન્ગ્યુના વધારે કેસીસ થાય, કંઈ એને પૂરા ડેવલપ થાય તો એ બધાનું પણ આપણે તરત જ એના ઉપર કામ કરી શકીએ. પછી અત્યારે જ્યારે વરસાદમાં થોડું ગેપ આવે તો આપણે જે હોટ મિક્સના પ્લાન્ટ છે એ બધા એક્ટિવ છે, તો એ જેમ આપણે થોડું ગેપ મળે એક 3થી 4 દિવસનું તો આપણે જે તમામ ખાડા છે તો એ પાકું મટીરિયલ છે ડામર, એનાથી ફિલઅપ કરીને આપણે જે એટલીસ્ટ આ ચોમાસા સુધી ટકે ને ફરી આપણે સારી રીતે એને રિસર્ફેસિંગ કરી શકીએ. સો અત્યારના ટાઈમમાં કે અમારી ટીમ કે આપણો જે સારો એક્સપિરિયન્સ રહે રોડ ઉપર, પણ વરસાદના લીધે વરસાદને ડામરમાં કાંઈ મેજ થોડોક દુશ્મની જેવું માહોલ હોય એટલે કે ઝડપથી રિપેર થાય અને સાથે સાથે લાંબા ટકાઉ પણ રસ્તા બને, એના માટે અમે અત્યારે જે સરકાર તરફથી એક એસઓપી અમને આપવામાં આવી છે કે કોઈ પણ ખાડાનું રિપેરિંગ, ખાડાનું કે રોડનું રિસર્ફેસિંગ એ કઈ રીતે કરવું, એના શું પેરામીટર્સ, થર્ડ પાર્ટી ઇવેલ્યુએશન, એ બધું થયા પછી એને સર્ટિફાઈ કરવામાં આવે અને બધા જે તમામ પેરામીટર્સ છે ધ્યાન રાખવામાં આવે. એ બાબતની તૈયારી હાલ ભાવનગર મહાનગરપાલિકા ખાતે છે. તો તમામ બીજા પણ જે મુદ્દા છે કે વોટર સપ્લાયના હોય, ડ્રેનેજને લગતા ઇશ્યુઝ હોય, એ તમામ માટે અમે તંત્ર અત્યારે 24/7 અત્યારે કામ કરે છે. તો આપણે પાસે પણ આપણા થકી પણ કે ભાઈ મોન્સૂનમાં આપણે બધા જે પણ ઇશ્યુઝ થાય તો કોર્પોરેશનના જે હેલ્પલાઇન નંબર છે અથવા મારી જે એપ્લિકેશન છે સીઆરએમએસ અથવા વિભિન્ન પોર્ટલ્સ છે, બધા થકી આપ જાણ કરશો તો અમે તરત જ એ આપના માટે કે એ કામગીરી જે કાંઈ ઇશ્યુ થયેલું છે એને દૂર કરીશું.